ભારતના ક્રિયાયોગના જનક મહાન સિદ્ધ યોગી શ્યામાચરણ લાહિરીને આજે આપણે વંદન કરીએ. ભારતના પશ્ચિમ બંગાળ પ્રાંતમાં નાદિયા પંથકમાં ઘુરની ગામે નાનકડા એવા ગામે પિતા બ્રાહ્મણ ગૌરમોહન લાહિડી અને માતા મુક્તદેશી દેવીના ઘેર ઈસવીસન અઢારસો અઠ્યાવીસના ત્રીસ સપ્ટેમ્બરના દિવસે યોગીરાજ શ્યામચરણ લાહિડીનો જન્મ થયેલ. એમ કહેવાય છે કે પૂર હોનારતના કારણે ઘુરની ગામ નષ્ટ થઈ ગયું, એટલે યોગીરાજ શ્યામાચરણ લાહિડીનો પરિવાર કાશી વારાણસી આવીને વસવાટ કરેલ. માતા પિતા બંને શાસ્ત્રોના જ્ઞાતા અને ભક્તિભાવવાળા, એટલે નાનપણમાં જ યોગીરાજ શ્યામાચરણ લાહિડી અધ્યાત્મ અને ધ્યાન સાધનામાં લીન રહેતા. હિન્દી, અંગ્રેજી, બંગાળી અને સંસ્કૃત ભાષામાં તેઓ પારંગત હતા. યુવાન વયે તેમના લગ્ન દેવનારાયણ મહાશયના પુત્રી કાશીમણી દેવી સાથે થયા હતા. પોતાની આ જીવિકા માટે યોગીરાજે એ વખતના બ્રિટિશ સરકારના મિલિટરી એન્જિનિયરિંગ વિભાગમાં નોકરી મેળવી. નોકરી દરમિયાન તેમની ભારતમાં જુદા જુદા સ્થળોએ બદલી કરવામાં આવતી અને આમ જ એક બદલી દરમિયાન ભારતના હિમાલય પ્રદેશમાં આવેલ અલમોડા જિલ્લામાં રાનીખેત ખાતે તેમની બદલી કરવામાં આવી. રાનીખેત નજીકના દ્રોણાગીરી પર્વતમાં પરમ સિદ્ધ મહાત્મા બાબાજી મહારાજે યોગીરાજને દિવ્ય દર્શન આપી ક્રિયાયોગની દીક્ષા આપી, કારણ કે જન સામાન્યમાં એનો પ્રચાર અને પ્રસાર થાય. ત્યારબાદ ગુરુ બાબાજી મહારાજે કહ્યું કે આ વિદ્યા કઠોર પરીક્ષા કરીને જ યોગ્ય શિષ્યને આપવી. યોગીરાજ લોહિડી મહારાજે જાતિ, પંથ, ધર્મ, નર કે નારી બધા જ યોગ્ય શિષ્યોને યોગ ક્રિયાની દીક્ષા આપી. તેમને પોતાના પત્નીને પણ યોગ ક્રિયાની દીક્ષા આપેલ. ક્રિયાયોગ સાધનાના પ્રણેતા લાહિડી મહારાજના ગુરુ મહાયોગી બાબાજી મહારાજ ત્રંબક બાબા, શિવ બાબા તરીકે પણ ઓળખાય છે. બાબાજી મહારાજની અમરત્વ વિશેની વાતો પણ સંભળાય છે. કેટલાક યોગ ક્રિયાના સાધકો એમને ભગવાન શિવનો અવતાર માને છે. આ ક્રિયાયોગ ભગવાન કૃષ્ણે મહાત્મા અર્જુનને આપ્યો હતો. દાનાપુર નોકરી દરમિયાન એક વખત યોગીરાજ લાહિરી કંઈક ફાઇલો લઈને અંગ્રેજ અમલદાર સાહેબની ઓફિસમાં આવીને કહ્યું, હું અંદર આવું સર? અંદરથી કોઈ અવાજ ના આવ્યો, એટલે લાહિરી મહારાજે અંદર જઈને એમના ટેબલ ઉપર ફાઇલો મૂકી દીધી. અડધી કલાક પછી ફરીથી લાહિડી મહારાજ ફાઇલો લઈને આવ્યા તો પણ સાહેબ પહેલાંની જેમ જ મૌન બેઠા હતા. લાહિડી મહારાજે કહ્યું કે સર, સાહેબે ધ્યાનથી લાહિરી મહારાજ સામે જોયું અને કહ્યું કે આજ મન નથી લાગતું, તમે ફાઇલો મૂકીને જઈ શકો છો. લાહિરી મહારાજે નમ્રતાથી પૂછ્યું, ક્ષમા કરજો સર, આખરે શું વાત છે? મારા લાયક કોઈ કામ હોય તો આજ્ઞા કરો. સાહેબે ઊંડો શ્વાસ લઈ અને કહ્યું, ઇંગ્લેન્ડથી પત્ર આવ્યો છે. મારી પત્ની ખૂબ જ બીમાર છે, સમજમાં નથી આવતું કે હું શું કરું. લાહિરી મહારાજે કહ્યું, હા, હવે ખબર પડી કે સાહેબ ફાઇલોને હાથ કેમ નથી અડાડતા. હું થોડી વારમાં આવું છું. લાહિરી મહારાજની વાતો સાંભળીને સાહેબ આનંદમાં આવી ગયા. થોડા સમય પછી સાહેબની ઓફિસમાં આવીને લાહિરી મહારાજે કહ્યું કે સર, તમે બિલકુલ ચિંતા ના કરો, મેમ સાહેબ સાજા થઈ ગયા છે. એ તમને આજે જ પત્ર લખી રહ્યા છે. આગળના મેલમાં તમને પત્ર મળી જશે. એટલું જ નહીં, ટિકિટ મળતા જ આગળના જહાજમાં ભારત આવવા માટે રવાના થઈ જશે. આ બાજુ લાહિરી મહારાજ વાત કરી રહ્યા હતા અને સાહેબ હસી રહ્યા હતા. સાહેબે કહ્યું કે તમે તો જાણે એવી રીતે વાત કરી રહ્યા છો કે જાણે મારી પત્નીને તમે મળીને આવ્યા હોય. પગલા બાબુ, તમારી વાતથી મને સાંત્વના મળે છે. ગોરા સાહેબે વાત પર કાંઈ ધ્યાન આપ્યું નહીં. પૂરા એક મહિના પછી પટ્ટાવાળો લાહિરી મહારાજને આવીને કહે છે કે તમને સાહેબ બોલાવે છે. લાહિરી મહારાજને જોઈને જ સાહેબ બોલ્યા, પગલા બાબુ, શું તમે જ્યોતિષ વિદ્યા જાણો છો? તમે તો કમાલના માણસ છો, તમારી વાત સાચી પડી. યોગીરાજ શ્યામાચરણ અજાણ્યા થઈને બોલ્યા કે કઈ વાત સર? સાહેબ આનંદમાં આવીને બોલ્યા, મારી પત્ની વિશે જે તમે કહ્યું હતું એ સાચું પડ્યું. એ બિલકુલ સ્વસ્થ થઈ ગઈ છે અને ભારત આવવા માટે રવાના થઈ ગઈ છે. હું ખૂબ જ ચિંતામાં હતો. મેડમને આવવા દો, એની મુલાકાત હું તમારી સાથે કરાવીશ. ત્યારબાદ થોડા દિવસો પછી લાહિરી મહારાજને પાછા સાહેબે બોલાવ્યા. ઓફિસમાં પહોંચતાની સાથે જ સાહેબ બોલ્યા, આવો પગલા બાબુ, આજ મારી પત્ની. ઓ my God કહીને મેડમ પોતાની ખુરશીમાંથી ઊભા થઈ ગયા. સાહેબ પણ ચોંકી ગયા અને પૂછ્યું કે શું વાત છે? મેડમ લાહિરી મહારાજ સામે જોઈને બોલ્યા કે તમે ક્યારે આવ્યા? સાહેબ બોલ્યા કે આ શું મજાક કરે છે, પગલા બાબુ તો અહીં નોકરી કરે છે. લાહિરી મહારાજ ગંભીર થઈને કંઈ પણ બોલ્યા વિના બહાર નીકળી ગયા. એ બહાર ગયા પછી મેડમ બોલ્યા, મને આશ્ચર્ય થાય છે કે જાણે અહીં આવીને કોઈ જાદુ જોઈ રહી છું. ઘરમાં જ્યારે હું બીમાર હતી ત્યારે એક દિવસ આ માણસ મારી પથારી પાસે આવી મારા માથા ઉપર હાથ ફેરવી મને સાંત્વના આપતા હતા. મને આશ્ચર્ય થયું હતું કે આ માણસ આખરે ઘરમાં કેવી રીતે આવ્યો, પરંતુ બીજી ક્ષણે એણે મને સહારો આપીને પથારીમાં બેઠી કરી તો મારી બધી જ બીમારી દૂર થઈ ગઈ. મને નવાઈ લાગી. એણે કહ્યું, બેટા, તું બિલકુલ સ્વસ્થ થઈ ગઈ છે, હવે તને કાંઈ નહીં થાય. ભારતમાં તારો પતિ ખૂબ જ ચિંતામાં છે, એને અત્યારે જ પત્ર લખીને પોસ્ટ કરી દે અને કાલે જ જહાજની ટિકિટ બુક કરાવી ભારત આવી જા, નહીતર સાહેબ નોકરી છોડીને પાછા ચાલ્યા આવશે. આટલું કહીને તમારા આ પગલા બાબુ ગાયબ થઈ ગયા અને આજે આ માણસને અહીં જોઈને હું ડરી ગઈ છું. આવા તો અનેક ચમત્કારો યોગ ક્રિયાથી યોગીરાજ લાહિરી મહારાજે કર્યા હતા. યોગીરાજ લાહિરી મહારાજને યોગીઓના પિતા કહેવામાં આવે છે. એમાંય તે તેઓ ગૃહસ્થી હતા. જ્યારે હિમાલયમાં દ્રોણગીરી પર્વત પર જઈ રહ્યા હતા તો તેમને તેમનું નામ લઈને કોઈ બોલાવતું હોય એવો અવાજ આવ્યો. લાહિરી મહારાજને થયું કે આ સુમસામ જગ્યામાં મને કોણ ઓળખતું હશે? અવાજની દિશામાં જઈ એક ઊંચા શિખર ઉપર પહોંચ્યા તો એક યુવાન હાથના ઈશારે પોતાને એની પાસે બોલાવી રહ્યો છે. યુવકે કહ્યું કે મેં જ તને બોલાવ્યો છે, તું મને નથી ઓળખતો? લાહિરી મહારાજે કહ્યું કે ના, અને માથું હલાવી ના પાડી. યુવાને એની સાથે લઈ જઈ એક ગુફાની અંદર રહેલા કંબલ અને કમંડળ દેખાડીને કહ્યું કે શું તું આને ઓળખે છે? નહીં મહારાજ, હું તો તમને પણ નથી ઓળખી શકતો. યુવકના રૂપમાં બાબા બોલ્યા કે હું તને ઓળખું છું. એક વિશેષ કામથી તને દાનાપુરથી અહીં બોલાવ્યો છે. થોડા સમય પછી તારે પાછા જવું પડશે. લાહિરી મહારાજ કંઈ સમજે વિચારે ત્યાં તો એ યુવકે લાહિરી મહારાજના કપાળે સ્પર્શ કર્યો. એ સ્પર્શના કારણે આખા શરીરમાં જણજણાટી વ્યાપી ગઈ. ધીરે ધીરે એમના પૂર્વ જન્મનું જ્ઞાન થવા લાગ્યું. એમને યાદ આવવા લાગ્યું કે પાછલા જન્મમાં એ આ જ ગુફામાં તપશ્ચર્યા કરતા હતા. આ કમંડળ એનું જ છે. આ જ આસન ઉપર એઓ બેસતા હતા અને એમના ચહેરા પર અનેરો આનંદ છવાઈ ગયો. એ યુવકને પ્રણામ કરીને બોલ્યા કે હવે ઓળખી ગયો, તમે મારા ગુરુ છો, અને ગુરુના ચરણમાં પડી ગયા. ગુરુદેવ બોલ્યા, હું પાછલા ચાલીસ વર્ષોથી તારી પ્રતીક્ષા કરી રહ્યો છું. અહીંથી ગયા પછી પડછાયાની માફક તારી પાછળ પાછળ હતો. જન્મ લીધા પછી પણ મારી નજર તારા ઉપર હતી. આ પાત્રમાંથી થોડું તેલ પી અને નદીના કિનારે જઈ સૂઈ જાઓ. ગુરુ આજ્ઞા મુજબ લાહિરી મહારાજ તેલ પી અને નદીના કિનારે જઈ સૂઈ ગયા. હિમાલયની ઠંડી હવા શરીરને ટકરાતી, ક્યારેક વિકરાળ પ્રાણીઓનો અવાજ સંભળાતો હતો. ધીરે ધીરે લાહિરી મહારાજે અનુભવ કર્યો કે શરીર ગરમ થઈ રહ્યું હતું. થોડા સમય બાદ કોઈનો પગરવ સંભળાયો. એક બ્રહ્મચારીએ પાસે આવીને સુતરાવ વસ્ત્ર આપીને કહ્યું કે તમે આને પહેરી લ્યો અને મારી સાથે ચાલો, ગુરુદેવ તમારી વાટ જુએ છે. એ બ્રહ્મચારી સાથે થોડે દૂર જઈને લાહિરી મહારાજે અદ્ભુત દ્રશ્ય જોયું. વિસ્મય પામીને તેમણે પૂછ્યું કે શું સૂર્યોદય થઈ રહ્યો છે? સાથી શિષ્ય હસીને કહ્યું કે ના, હજી તો અડધી રાત થઈ છે. તમે જે પ્રકાશ જોઈ રહ્યા છો એ સુવર્ણ મહેલ છે. આ સૃષ્ટિનું સર્જન ગુરુદેવે એક વિશેષ કારણથી કર્યું છે. આજ આ મહેલમાં તમને દીક્ષા આપશે, કારણ કે તમારા પાછળના બધા જ કર્મબંધન સમાપ્ત થઈ જાય. ગભરાતા હૃદયે લાહિરી મહારાજ એ અપૂર્વ મહેલની પાસે આવી ઊભા રહ્યા. જોયું તો ચારેય તરફ અનેક રત્નોમાંથી જે પ્રકાશ રેલાઈ રહ્યો હતો એને તેમણે સૂર્યોદય થઈ રહ્યો છે એવું અનુમાન કર્યું હતું. દરવાજા પાસે અનેક ગુરુભાઈઓ ઊભા હતા. મહેલની અંદર જઈને લાહિરી મહારાજે જોયું કે અંદર અનેક સંતો બિરાજમાન છે. એ સંતોની આજુબાજુ દીવાનો રંગ બેરંગી પ્રકાશ ઝળહળી રહ્યો છે. થોડે દૂર ગુરુદેવના દર્શન થયા. તરત એમના ચરણોમાં પડી વંદન કર્યા. ગુરુદેવે કહ્યું, જાગો વત્સ, આજ તારી બધી જ ભૌતિક ઈચ્છાઓ સદાયને માટે શાંત થઈ જશે. ઈશ્વરીય રાજ્ય માટે ક્રિયાયોગની દીક્ષા ગ્રહણ કરો. સામે હવન કુંડની સામે ગુરુદેવે હાથ ફેલાવ્યા તો ચારેય બાજુ ફૂલડા વરસવા લાગ્યા. પ્રજ્વલિત હવન કુંડની સામે ગુરુદેવે લાહિરી મહારાજને ક્રિયાયોગની દીક્ષા આપી. લાહિરી મહારાજે પોતાની આંખો બંધ કરી. થોડા સમય પછી ગુરુદેવના આદેશ બાદ એમણે આંખો ખોલી અને જોયું તો ત્યાં ન હતો સોનાનો મહેલ કે ન હતા કોઈ સંતો. ગુફાની સામે સૌ શિષ્યોથી ઘેરાઈને ગુરુદેવની સામે તેઓ બેઠા હતા. ગુરુદેવે કહ્યું, શ્યામાચરણ, હવે તું તારી ગુફામાં જઈ ધ્યાનમાં બેસી જા. ગુરુદેવની આજ્ઞા પ્રમાણે લાહિરી મહારાજ ગુફામાં જઈ કંબલ ઉપર બેસી ગયા. ગુરુદેવે મસ્તક ઉપર હાથ ફેરવ્યો, ત્યાં સમાધિ લાગી ગઈ. આઠમા દિવસે ગુરુદેવે કહ્યું, વત્સ, હવે મારું કામ પૂરું થયું. અત્યારે જ તારે અહીંથી જવું પડશે. મેં તને તારી હેડ ઓફિસને પ્રેરણા આપીને તને અહીં બોલાવ્યો હતો. હવે એને પોતાની ભૂલ સમજાઈ ગઈ છે. એ લોકો તને તરત પોતાને ત્યાં પાછો બોલાવશે. લાહિરી મહારાજ કહે, ગુરુદેવ, હવે મને તમારેથી આઘો ના કરો. ગુરુદેવ કહે, નહીં વત્સ, તારે પાછા જવું પડશે. સંન્યાસીના વેશમાં નહીં, પણ ગૃહસ્થીના વેશમાં રહીને જન કલ્યાણનું કામ કરવું પડશે. આગળ જઈને અનેક લોકો તારી પાસે દીક્ષા ગ્રહણ કરશે. તને જોઈને લોકો જાણી શકશે કે ઉચ્ચ પ્રકારની સાધના ગૃહસ્થી પણ કરી શકે છે. એટલું યાદ રાખજે કે યોગ્ય વ્યક્તિને જ દીક્ષા આપજે. ઈશ્વર પ્રાપ્તિ માટે સર્વસ્વ ત્યાગી શકે એ જ આ માર્ગને યોગ્ય છે. હવે તારે એક આદર્શ ગૃહસ્થી બનીને આગળનું જીવન જીવવાનું છે. અનેક લોકો તારી પાસે દીક્ષા લઈને આધ્યાત્મિક શાંતિનો અનુભવ કરશે, પરમાત્માનો સાક્ષાત્કાર કરશે. ભારતના મહાન યોગીરાજ ક્રિયા યોગના જનક લાહિરી મહારાજે વારાણસીમાં છવ્વીસ નવ અઢારસો પંચાણુંના દિવસે મહાપ્રયાણ કર્યું અને મહા આકાશમાં ભળી ગયા. આજે આપણે યોગીરાજ લાહિરી મહારાજને ભાવથી વંદન કરીએ.